ખેડા જિલ્લા ભાજપ દ્વારા નડિયાદમાં કટોકટીનો કાળો દિવસ મનાયો. તારીખ 25 જૂન 1975 ભારત રાષ્ટ્ર માટે કટોકટીનો કાળો દિવસ છે. કોંગ્રેસ દ્વારા દેશમાં લોકશાહી ખતમ કરવાનું કૃત્ય થયું હતું. નાગરિક અધિકારોનું હનન કરાયું હતું. પ્રેસની આઝાદી પર સેન્સરશીપ લાદવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા આ દિવસને કાળો દિવસ તરીકે મનાવાય છે. તેને અનુલક્ષી ખેડા જિલ્લા ભાજપ દ્વારા તારીખ 25મી જૂન મંગળવારે બપોરે 3:45 કલાકે કમલમ કાર્યાલય નડિયાદ મુકામે કટોકટીનો કાળો દિવસ મનાવાયો હતો, જે પૂર્વ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું, જેમાં પૂર્વ સાંસદ ભાવનાબેન દવે, ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ ઉપસ્થિત રહી મીડિયાને સંબોધન કર્યું હતું. પૂર્વ સાંસદ ભાવનાબેન દવેએ જણાવ્યું હતું કે 25મી જૂન 1975માં અલાહાબાદ હાઈકોર્ટના ચુકાદાની તાત્કાલિક વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ અવગણના કરી પોતે સત્તા પર ટકી રહેવા દેશ પર કટોકટી લાદી હતી. દેશની જનતાને બાનમાં લીધી હતી. વિરોધ પક્ષના નેતાઓને જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા. સમાચાર માધ્યમો પર સેન્સરશીપ લાદી હતી. દેશનું લોકતંત્ર ખતરામાં મૂક્યું હતું. તે દિવસ કાળો દિવસ હતો, જેની યાદ દેશની જનતા હંમેશા યાદ રાખે. એટલા માટે ભારતીય જનતા પાર્ટી દર વર્ષે આ દિવસને કાળા દિવસ તરીકે મનાવે છે. ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટે કટોકટીના સમયે કોંગ્રેસના કુશાસનો નિંદનીય સમય તરીકે લેખવ્યો હતો. દેશની જનતા પર મીસાનો કાયદો લાદી વિરોધ કરનારને જેલમાં ધકેલી દેવાનો કારસો રચ્યો હતો. તે દિવસની સ્મૃતિ જનતામાં કાયમ રહે તે માટે ભારતીય જનતા પાર્ટી 25 જૂને કટોકટીના કાળા દિવસ તરીકે મનાવે છે. આ કાર્યક્રમમાં ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, ખેડા જિલ્લા ભાજપ મહામંત્રી અપૂર્વભાઈ પટેલ વગેરે અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કટોકટી વિશે જાણવું હિન્દુસ્તાનની જનતાએ જરૂરી છે. કેટલાક લોકો એવું કહેશે કે 50 વર્ષ થઈ ગયા, પરંતુ 50 વર્ષ થયા પરંતુ દેશ આઝાદ થયો ત્યાર પછીની જે સ્થિતિ છે એની વાત કરીએ તો કોંગ્રેસના સમયમાં 75 વખત બંધારણમાં સુધારા કરવામાં આવ્યા. જેણે ભાજપા સરકાર પર, એનડીએ ઉપર આલોચન કર્યું કે બંધારણ બદલશે, અરે ભાઈ, તમે તો બંધારણ બદલીને આઝાદી બધાની છીનવી લીધી હતી, કયા મોઢે કહો છો? 1947 2014 સુધી કોંગ્રેસે 90 વખત આર્ટિકલ 356 નો ઉપયોગ કર્યો છે. આપ જાણશો કે 356 નો ઉપયોગ ફેડરલ સ્ટેટની વાત કરનાર મમતા બેનર્જી હોય કે વિપક્ષી હોય, આ બધાને ખબર હોવી જોઈએ અને આપને પણ ખબર હોવી જોઈએ કે આ 356 નો કલમ નો ઉપયોગ આ કટોકટી વખતે ચાલુ કરવામાં આવ્યો હતો વધારે, અને એને કારણે રાજ્યની સત્તાઓ પણ એમણે લઈ લીધી. રાજ્યમાં કોઈ કાનૂન બનાવવો હોય, રાજ્યમાં કોઈ ફેરફાર કરવા હોય તો એમણે કેન્દ્રની મંજૂરી લેવી પડે.
આપ જાણો છો કે ઓબીસી, એસસી, એસટી આ બધા જે કર્ણાટક અને આંધ્રપ્રદેશ જે છે, એ આંધ્રપ્રદેશની અંદર અને કર્ણાટકની અંદર ઓબીસી ના કોટાની અંદર 4% મુસ્લિમોને આપેલું છે. મતલબ કે મુસ્લિમ તુષ્ટિકરણ એમણે કર્યું છે. અને સૌથી વધારે મારે અગત્યની વાત જે આપને કહેવી છે, કારણ કે ઇન્દિરા ગાંધીએ સંદેશમાં એવું કીધું હતું કે આ કટોકટી મહિલાઓના પણ સારા માટે અમે આ લાગુ કરી રહ્યા છીએ, બરાબર? મારે આપને યાદ અપાવવું છે સંદેશ ખાલી. કયા મોડે વિપક્ષ આ વાતો કરી રહ્યું છે? સંદેશ ખાલી પશ્ચિમ બંગાળ, જ્યાં મમતા બેનર્જીની ટીએમસી ગવર્મેન્ટ રાજ કરે છે, કોંગ્રેસ સાથે જોડાયેલ છે ઇન્ડિયા ગઠબંધનની અંદર, સંદેશ ખાલીની અંદર મહિલાઓ ઉપર જે અત્યાચાર થયા, કદાચ હું આપને શબ્દોમાં વર્ણન પણ ન કરી શકું. એ ત્યાં આગળનો જે શાહજહાં અલી હતો, ધારાસભ્ય ત્યાંનો ટીએમસી નો, આ શાહજહાં અલી ગામોમાંથી મહિલાઓને ઉપાડી લાવી એમના ટીએમસી ના કાર્યાલયની અંદર એની ઉપર બળાત્કાર કરતા. અરે જે સ્ત્રીના લગ્ન થાય ને એને પહેલા શાહજહાં આલમ પાસે આવું, અલી પાસે આવવું પડતું હતું અને એણે એના આનંદનું સાધન બનવું પડતું. રોજ એક બે એક બે મહિલાઓને ઉપાડી જાય. બહેનો સાંભળજો, આ બહુ જરૂરી છે. અને એ કઈ રીતે કહી શકે કે અમે બધા બહુ સારી રીતે મહિલાઓ માટે કામ કરી રહ્યા છે? બીજું, તમને બે ત્રણ અગત્યના જે વાતો છે આપું છું બહેનો માટે. જેમ કહે છે ને કે અમે મહિલા અનામત અનામત વાતો કરી, પણ મારે કહેવું છે કે ગાયત્રી દેવી, વિજયારાજે સિંધિયા અને તમે એક નામ તો જાણતા જ નહીં હોય એવું નામ છે, અંધારામાં ગયેલું નામ છે, જે આજે મેં શોધ્યું છે કે એ ટાર્ગેટ જે થયા હતા એ સ્નેહલતા રેડ્ડી, બહુ મોટી એક્ટ્રેસ હતી બંગાળની, આંધ્રપ્રદેશની. આ ત્રણેયને જેલમાં નાખ્યા. ગાયત્રી દેવી તો રાજરાણી હતી, સ્વતંત્ર પક્ષમાં જોડાયેલા હતા. વિજયારાજે સિંધિયા એ પણ આપણે જાણીએ છીએ કે રાજનેતા હતા. અને આ સ્નેહલતા રેડ્ડીને તો જ્યોર્જ ફર્નાન્ડિસ સાથે મિત્રતા હતી, એટલામાં પકડીને એની ઉપર ક્યારેક તમે જોજો યુટ્યુબ પર કે કયા પ્રકારની હેવાનિયત કરી. એટલે ટૂંકમાં કટોકટી એ લોકશાહીની હત્યા નો દિવસ છે. ઇન્દિરા ગાંધી અને કોંગ્રેસની પરંપરા છે કે આ પ્રકારના કાર્યો કરવા, જુઠ્ઠું બોલવું, લોકો પાસે સાચી વાત નહીં લઈ જવી અને બંધારણમાં ફેરફાર કરશે, પોતે કરેલો છે એને યાદ ન કરવી અને જૂઠા આક્ષેપો ભાજપ અને એનડીએ સરકાર પર લગાવવા. અને એટલા માટે જ આજે અમે તમારી પાસે આવ્યા છીએ કે તમને પણ જે ભૂતકાળમાં તમારી આઝાદી છીનવાઈ ગઈ છે, એ છીનવાયેલી આઝાદીને તમે યાદ રાખો કે અમે આઝાદ એટલા માટે છીએ કે ભારતીય પ્રસારણ એક્ટ પસાર થયો છે, ભાજપે પસાર કર્યો છે. આ પ્રસારણ એક્ટ તમને સ્વતંત્રતા માટે જે કોંગ્રેસે લઈ લીધી હતી. એટલા માટે ખાસ આપને આજ વિનંતી છે કે આ કાળા દિવસને આપ જરૂર યાદ રાખો અને આ કાળા દિવસની ઉજવણી નહીં પણ લોકો પાસે જાઓ. આજે તમને કોઈ અખબારમાં લખશો તો પકડવાનું નથી, ઇન્દિરાજી નથી, કોંગ્રેસની સત્તા નથી, પરંતુ જરૂર એક સારી સત્તાને સારી રીતે આવવા માટે અવરોધરૂપ બનવા એન કેન પ્રકારેણ કાવા દાવા, પેલું ટૂલ કીટ છે ને, ટૂલ કીટની વાત પણ એ આખું ષડયંત્રનું લિસ્ટ છે. ક્યારેક આપણે એની પર વાત કરીશું.
25 જૂન 1975 એટલે ભારતીય જનતા પાર્ટી વર્ષોથી આ દિવસને કટોકટી દિવસ તરીકે, કાળા દિવસ તરીકે ઉજવે છે. કોંગ્રેસના કુશાસનનો આ ઉત્તમ નમૂનો છે. આ મહાન ભારતની મહાન લોકતાંત્રિક વ્યવસ્થાને વિશ્વ સ્તરે ખરડવાનું કામ કોંગ્રેસે કર્યું છે. Maintenance of Internal Security Act હેઠળ ગેરકાયદેસર રીતે ઇમરજન્સી લાદીને, મધ્યરાત્રિએ ઇમરજન્સી લાદીને દેશની સમગ્ર જનતાને 21 મહિના સુધી આ કાયદા હેઠળ, આ ઇમરજન્સી હેઠળ સહન કરવું પડ્યું છે. બહુમતીથી આવેલી કોંગ્રેસ સરકાર પોતાના વ્યક્તિગત ફાયદા માટે કઈ હદે જઈ શકે તે ઉજાગર કરવા માટે જનતા, મીડિયા, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનોને આ વાત એમને જે સહન કર્યું છે સતત યાદ કરવા માટે ભારતીય જનતા પાર્ટી આ દિવસને કાળા દિવસ તરીકે ઉજવે છે. અને એની પાછળ ઉદ્દેશ છે કે મોદીજીના સુશાસન થકી કોંગ્રેસ ફરી બહુમતીમાં સત્તા પર ક્યારેય ન આવે અને દેશના બંધારણ જોડે અને આવી રીતે ઇમરજન્સી એક્ટ જોડે નાખીને છેડછાડ ન કરે તે માટે અમે કટિબદ્ધ છીએ.
બિરાદરોની.